આદિવાસી દિવસ નિમિત્તે ઉપસ્થિત તમામ આદિવાસી સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો, યુવા દોસ્તોને હું હાર્દિક શુભકામના પાઠવું છું. ઘણી ખુશીની વાત છે કે ગ્રામીણ વિસ્તારમાં સોનગઢ તાલુકામાં આ બીજું સ્ટેચ્યુ, એટલે કે અમારા ગામની બાજુમાં આ બીજું સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે. જેટલી પણ અહીં સમિતિ બનાવીને આ સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે એ તમામનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ, કારણ કે આદિવાસી સમાજ ધીમે ધીમે જાગૃત થતો જાય છે. આજે બિરસા મુંડાનું સ્ટેચ્યુ મૂક્યો છે ત્યારે ઘણા બધા એવું લાગતું હશે કે આ બિરસા મુંડાનું સ્ટેચ્યુ કેમ મૂક્યું? ખૂબ જ નાની વયે આપણા આદિવાસી વિસ્તારમાં આપણને જળથી દૂર રાખતા હતા, જંગલથી દૂર રાખતા હતા, જમીનથી દૂર રાખતા હતા અને શિક્ષણથી પણ દૂર રાખતા હતા. એના માટે ખૂબ જ નાની વયે પ્રાણની આહુતિ આપનાર અને આજે તમે જોઈ હશે, જલ યાત્રા હશે, વેદાંતા હશે, પાર તાપી નર્મદા રિવર લિંક હશે, આ તમામ લડાઈ એ કોના થકી લડીએ છે કે જે બિરસા મુંડા છે એને અનુસરીને આપણે બિરસા મુંડાની પ્રતિમાનું સ્થાપન કરીએ છીએ. ઘણા બધાને એવું હોય છે કે બિરસા મુંડાનું સ્ટેચ્યુ કેમ? જે રીતે આપણો દેશ આઝાદ થયો અને આઝાદીમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ જે બલિદાન આપ્યું હતું એને યાદ કરીને આપણે ગાંધીજીની પ્રતિમા મૂકીએ છીએ, એવી રીતે આપણા સમાજને પણ આગળ લાવવા માટે આ બિરસા મુંડાએ આપણને રસ્તો બતાવ્યો છે, એના માટે આપણે બિરસા મુંડાનું સ્ટેચ્યુ મૂકીએ છે. આપણે પણ છે બધા નાચવા માટે આતુરતાથી રાહ જોઈ છે. ફરીથી આપ સર્વને આદિવાસી દિવસની હાર્દિક શુભકામના. ખૂબ ખૂબ આભાર.
તો સરો.